સુરતમાં એક બાદ એક હત્યાનો સિલસિલો યથાવત ચાલુ છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં 37 વર્ષીય વિધવા મહિલાની બેટના ફટકા મારી કરપીણ હત્યા કરવામાં આવી છે. તો વિધવાને અફેરની આશંકામાં હત્યા થઈ હોવાનું પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે.
સુરતમાં દિન પ્રતિદિન હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. સુરતમાં ગત 3 દિવસમાં 5 હત્યાના બનાવો સામે આવ્યા છે. ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં ગતરોજ મહિલાની હત્યા થઈ હતી. પાંડેસરા વિસ્તારમાં ભીડભંજન સોસાયટી ખાતે ઈએમડબલ્યુ આવાસમાં રહેતી 37 વર્ષીય વિધવા મહિલાની બેટના ફટકા મારી કરપીણ હત્યા કરવામાં આવી છે. 37 વર્ષીય વિધવા ગૌરીબેન સુવાળા ગત રોજ પોતાના રૂમમાંથી મૃત હાલતમાં મળી આવેલ, જેથી આ મામલે પોલીસને જાણ કરાતા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લઈ મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મૃતક મહિલા તેના 3 બાળકો સાથે રહેતી હતી. થોડા વર્ષ અગાઉ ટીબીના કારણે તેમના પતિનું મોત થયું હતું. જો કે વિધવા મહિલાનું અફેર હોવાની આશંકામાં હત્યા થઈ હોવાનું પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. હાલ આ સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.